નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ classsirak 6માં. ચાલો, આજે આપણે વિડીયોમાં સ્વાધ્યાયન પોથીનો ભાગ છઠ્ઠો, ધોરણ 8નો વિષય ગણિતનું પ્રકરણ નંબર 9 માપન ના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીએ. તો થઈ જાઓ તૈયાર. ચાલો ખોલો સ્વાધ્યાયન પોથીનો પાના નંબર 26, જેમાં વિષય ગણિતનું પ્રકરણ નંબર 9 માપન છે. તો આપણે ચાલો કરી નાખીએ શરૂઆત. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, જે સમઘનની બાજુની લંબાઈ 3x હોય તો તેનું કદ કેટલું થાય? તો કે વિકલ્પ એ 27x cube. બીજું, જો સમઘનનું કદ 64 સેન્ટીમીટર ક્યુબ હોય તો તેનું પૃષ્ઠફળ કેટલું થાય? તો કે વિકલ્પ સી 96 સેન્ટીમીટરનો વર્ગ. ત્રીજું, 4 સેન્ટીમીટર બાજુની લંબાઈ ધરાવતા સમઘનના 1 સેન્ટીમીટર લંબાઈ ધરાવતા સમઘન ટુકડા કરવામાં આવે તો મૂળ સમઘન અને નવા બનેલા બધા સમઘનના પૃષ્ઠફળનો ગુણોત્તર કેટલો થાય? તો વિકલ્પ સી 1:4. ચાલો નેક્સ્ટ જોઈએ. ચોથું, જો કોઈ નળાકારની ઊંચાઈ ચોથા ભાગની કરવામાં આવે અને તેની ત્રિજ્યા બમણી કરવામાં આવે તો નીચેનામાંથી કયું સાચું છે? તો કે વિકલ્પ બી, નળાકારના કદમાં કોઈ પણ ફેરફાર થશે નહીં. પાંચમું, એક ગોડાઉનનું પરિમાણ 40 મીટર, 25 મીટર અને 10 મીટર છે. જો તેમાં 2 મીટર ગુણ્યા 1.25 મીટર ગુણ્યા 1 મીટર પરિમાણ ધરાવતા ખોખા મૂકવામાં આવે તો કેટલા ખોખા મૂકી શકાય? તો કે વિકલ્પ સી 4000 ખોખા મૂકી શકાય. ચાલો નેક્સ્ટ જોઈએ. છઠ્ઠું, જો નળાકારની ત્રિજ્યા 3 ગણી કરવામાં આવે તો પણ તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બદલાતું નથી, તો તેની ઊંચાઈ કેટલી હશે? તો કે વિકલ્પ ડી ત્રીજા ભાગની. સાતમું, 20 સેન્ટીમીટર બાજુની લંબાઈ ધરાવતા સમઘનને 2 મીટર લંબાઈ ધરાવતા મોટા બોક્સમાં મૂકવામાં આવે તો કેટલા સમઘન મૂકી શકાય? તો કે વિકલ્પ સી 1000. ચાલો નેક્સ્ટ જોઈએ. આઠમું, જો નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ સમાન હોય તો તે નળાકારનું કદ કેટલું હશે? વિકલ્પ સી પાય આર ક્યુબ. ચોથું, જો એસી બરાબર 6 સેન્ટીમીટર અને બીસી બરાબર 4 સેન્ટીમીટર હોય તો સમબાજુ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ કેટલું થાય? તો વિકલ્પ સી, 24 સેન્ટીમીટરનો વર્ગ. દસમું, જો કોઈ બે સમઘનના કદનો ગુણોત્તર 1:64 હોય તો તેમના પૃષ્ઠફળનો ગુણોત્તર કેટલો થાય? વિકલ્પ સી, 1:16. ચાલો નેક્સ્ટ જોઈએ, ખાલી જગ્યા પૂરો. 11મું, જો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોનું માપ બમણું કરવામાં આવે તો તેના ક્ષેત્રફળનું માપ મૂળ ક્ષેત્રફળ કરતાં ખાલી જગ્યા થાય. તો ભાઈ, કેટલું થાય? 4 ગણું. 12મું, જો કોઈ સમઘન એચ ઊંચાઈ ધરાવતા નળાકારમાં બંધ બેસતો આવી જાય તો તે સમઘનનું કદ ખાલી જગ્યા અને તેનું પૃષ્ઠફળ ખાલી જગ્યા થાય. તો કે કદ થાય એચ ક્યુબ અને પૃષ્ઠફળ થાય 6 એક્સ એચ સ્ક્વેર. 13મું, જો કોઈ નળાકારની ત્રિજ્યા અડધી કરવામાં આવે તો તેનું કદ તેના મૂળ કદ કરતાં ખાલી જગ્યા થાય. તો કે ચોથા ભાગનું. 14મું, ચાર એ લંબાઈ ધરાવતા સમઘનમાં બંધ બેસતો હોય તેવા નળાકારનું કદ ખાલી જગ્યા થાય. તો કે પાય એ ક્યુબ ભાગ્યા 4. ચાલો નેક્સ્ટ જોઈએ 15મું, એલ લંબાઈ ધરાવતા સમઘનના દરેક પૃષ્ઠનો આકાર ખાલી જગ્યા અને ક્ષેત્રફળનું ખાલી જગ્યા માપ હોય છે. ચોરસ, એલ સ્ક્વેર. 16, એચ ત્રિજ્યા અને આર ઊંચાઈ ધરાવતા નળાકારનું કદ ખાલી જગ્યા હશે. Pi r square, pi h square R. 17મું, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર. 18મું, ઓરડાનું ખાલી જગ્યા પૃષ્ઠફળ બરાબર તેની ચારેય દિવાલોનું ક્ષેત્રફળ, તો કે પાર્શ્વ. 19મું, બે નળાકારનું કદ સમાન છે અને તેની ઊંચાઈનો ગુણોત્તર 1:9 છે તો તેમની ત્રિજ્યાનો ગુણોત્તર ખાલી જગ્યા થશે. 3:1. 20મું, બે નળાકારનું કદ સમાન છે અને તેની ત્રિજ્યાનો ગુણોત્તર 1:6 છે તો તેની ઊંચાઈનો ગુણોત્તર ખાલી જગ્યા થશે. 36:1. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. 21મું, 5 સેન્ટીમીટર બાજુની લંબાઈ ધરાવતા સમઘનના 1 સેન્ટીમીટર લંબાઈના સમઘન ટુકડા કરવામાં આવે તો મૂળ સમઘન અને નવા બનેલા બધા સમઘનના પૃષ્ઠફળોના સરવાળાનો ગુણોત્તર કેટલો થશે? તો ચાલો ગણી નાખો. એ બરાબર 5 લઈ લ્યો, એ ટુ બરાબર 1 લઈ લ્યો. સમઘનની સંખ્યા એ વનનો ક્યુબ ભાગ્યા એ ટુનો ક્યુબ, તો કેટલી થશે સંખ્યા? 5 ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે 125. હવે ગુણોત્તર કેટલો થશે? એ સિક્સ એ વનનો સ્ક્વેર ભાગ્યા 125 ગુણ્યા છ એ ટુનો સ્ક્વેર. તો 6 ગુણ્યા 5 ગુણ્યા 5 અને 125 ગુણ્યા 6 ગુણ્યા 1 ગુણ્યા 1. છ છ ઉડાડી દો, પાંચ પાંચ ઉડાડી દો, એટલે શું વધશે? 1/5, એટલે ગુણોત્તર થશે 1:5. ચાલો 22મું, એક કાગળ ના ટુકડાને તેની બાજુએથી વાળીને નળાકાર બનાવવામાં આવે તો નળાકારના પાયાની ત્રિજ્યા અને ચોરસની બાજુના માપનો ગુણોત્તર કેટલો થાય? નળાકારના તળિયાનો પરિઘ બરાબર ચોરસની બાજુ, તો 2 પાય આર બરાબર ટી, આર ભાગ્યા ટી બરાબર 1 ભાગ્યા 2 પાય, તો આર બરાબર એલ થશે, એટલે એક બરાબર શું થશે? એલ બરાબર 2 પાય. અને એક જોઈએ 23મું, સુથાર 13,400 સેન્ટીમીટરનું ક્યુબ કદનું બોક્સ બનાવે છે. તેના પાયાનું ક્ષેત્રફળ 670 સેન્ટીમીટર વર્ગ હોય તો બોક્સની ઊંચાઈ શોધો. ચાલો શોધી નાખીએ. લંબઘનનું ઘનફળ LBH છે. ઘનફળ આપેલું છે ભાઈ 13,400 અને એલ કેટલું આપેલું છે ભાઈ? 670. તો એચ શોધવું પડશે. એલ ગુણ્યા બી આપેલું છે એટલે ક્ષેત્રફળ આપેલું છે 670, તો એચ શોધવું પડે. તો 13,400 ભાગ્યા 670 એટલે એચ બરાબર 20 સેન્ટીમીટર. ચાલો જોઈએ નેક્સ્ટ 24મું. એક લંબઘન બોક્સના પરિમાણ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ 5:4:3ના પ્રમાણમાં છે. તેની બહારની રંગવાનો ખર્ચ રૂપિયા 5 પ્રતિ સેન્ટીમીટરનો વર્ગ પ્રમાણે રૂપિયા 11,750 થાય તો લંબઘનના પરિમાણના માપ શોધો. તો ચાલો ભાઈ, માપ આપી દીધેલા છે. જો લંબાઈ 5x, પહોળાઈ 4x અને ઊંચાઈ 3x. હવે 5 રૂપિયા ખર્ચ હોય તો પૃષ્ઠફળ 1 ચોરસ સેન્ટીમીટર થાય, તો 11,750 રૂપિયાનો ખર્ચ એટલે કેટલું થાય? તો 11,750 ભાગ્યા 5 કરો એટલે 2350 ચોરસ સેન્ટીમીટર થાય. હવે લંબઘનનું પૃષ્ઠફળ શોધી નાખીએ. તો લંબઘનનું પૃષ્ઠફળ આપેલું છે, શોધવાનું છે, એટલે 2 ગુણ્યા કૌંસમાં LB વત્તા BH વત્તા HL, એટલે 23,500, 2350 બરાબર 2, તો 2 એક્સ 20 એક્સ સ્ક્વેર વત્તા 12 એક્સ સ્ક્વેર વત્તા 15, તો 47 એક્સ સ્ક્વેર થાય, એટલે 94 એક્સ સ્ક્વેર, એટલે 2350 ભાગ્યા 94 થશે, એટલે એક્સ સ્ક્વેર બરાબર 25, એટલે એક્સ બરાબર કેટલા થાય? 5 થાય. તો એલ બરાબર 5 એક્સ આપેલું છે, એટલે 5 ગુણ્યા 5 એટલે એલ કેટલું થાય? 25 સેન્ટીમીટર. બી બરાબર 4 એક્સ આપેલું છે, એટલે 4 ગુણ્યા 5 એટલે 20 સેન્ટીમીટર. એચ બરાબર 3 એક્સ આપેલું છે, એટલે 3 ગુણ્યા એક્સ 5 એટલે 15 સેન્ટીમીટર. ચલો નેક્સ્ટ જોઈએ 25મું. એક પાણીથી ભરેલા લંબઘનની હોજની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 7 મીટર, 6 મીટર, 15 મીટર છે. તેમાંથી 8400 એટલે 8400 લીટર પાણી કાઢી નાખવામાં આવે તો પાણીની સપાટીમાં કેટલો ઘટાડો થાય? તો કે ખાલી કરી નાખો પાણી, તો 8400 લીટર છે, તો 8400 ભાગ્યા 1000 એટલે 8.4 મીટર ક્યુબ થાય. તો 1 ઘન મીટર બરાબર 1000 લીટર, તો હવે ક્ષેત્રફળ કેટલું થશે ભાઈ? તો એનું ક્ષેત્રફળ આપણે અહીંયા ગણીશું. તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, 7 ગુણ્યા 6 એટલે 42 મીટરનો સ્ક્વેર. તો પાણીની સપાટીમાં થયેલ ઘટાડો 8.4 ભાગ્યા 4 4 42 એટલે 84 ભાગ્યા 420 એટલે 2 ભાગ્યા 10 એટલે 0.2 મીટરનો ઘટાડો થાય. ચલો નેક્સ્ટ જોઈએ 26મો. લંબચોરસ કાગળને બે અલગ અલગ બાજુએથી વાળીને બે અલગ અલગ નળાકાર બનાવવામાં આવે છે. જો લંબચોરસ કાગળનું માપ 44 સેન્ટીમીટર ગુણ્યા 33 સેન્ટીમીટર હોય તો બંને રીતે બનાવતા નળાકારના કદ શોધો. હવે એક વખત એચ બરાબર 44 સેન્ટીમીટર, પરિઘ 33 સેન્ટીમીટર લઈ લો. હવે પરિઘનું સૂત્ર શું છે ભાઈ? તો કે પરિઘ બરાબર 2 પાય આર થાય. એટલે પરિઘ આપી દીધેલું છે 33, 2 ગુણ્યા 22 સત્તાંશ ગુણ્યા આર. હવે 33 ભાગ્યા 33 ગુણ્યા 7 ભાગ્યા 2 ગુણ્યા 22, છેદ ઉડાડો એટલે 3 ગુણ્યા 7 ભાગ્યા 2 ગુણ્યા 2 એટલે 21 ભાગ્યા 4 આવશે. હવે આગળ ગણતરી કરીએ તો નળાકારનું ઘનફળ બરાબર પાય આર સ્ક્વેર એચ. તો 22 ભાગ્યા 7 ગુણ્યા 21 ભાગ્યા 4 ગુણ્યા 21 ભાગ્યા 4 ગુણ્યા 44, છેદ ઉડતા હોય ઉડાડી દો એટલે જવાબ આવશે 3811.5 સેન્ટીમીટર ક્યુબ. આગળ ગણતરી હજી કરવાની છે. શું ગણતરી કરીશું? તો એચ બરાબર 33 લઈ લો અને પરિઘ હવે 44 લ્યો. તો પરિઘ બરાબર 2 પાય આર એટલે 44 મૂકી દો પરિઘ. હવે 22 સત્તાંશ 2 ગુણ્યા 22 સત્તાંશ ગુણ્યા આર, અદલા બદલી કરી નાખો અને જ્યાં છેદ ઉડતો હોય ત્યાં ઉડાડી દો એટલે આર બરાબર કેટલું વધશે? 7. તો નળાકારનું ઘનફળ કેટલું થશે? આરની કિંમત 7 મૂકો તો કેટલો જવાબ આવશે? 7 7 ઉડી જશે એટલે 5082 સેન્ટીમીટર ક્યુબ. ચાલો નેક્સ્ટ જોઈએ. ચોરસ અને લંબચોરસ પૈકી ચોરસની લંબાઈ 30 સેન્ટીમીટર છે, જ્યારે લંબચોરસની લંબાઈ 50 સેન્ટીમીટર છે. જો બંનેની પરિમિતિ સમાન હોય તો કઈ આકૃતિનું ક્ષેત્રફળ વધારે હશે અને કેટલું? તો કે વિકલ્પ ડી, ચોરસનું 400 સેન્ટીમીટરનો વર્ગ. 28મું, આકૃતિ આપી છે. જો આકૃતિ ABCD, આપેલ સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર નીચે આપેલ પૈકી કયું નથી? નથી કહે છે ભાઈ. તો આપણે કયું નથી? વિકલ્પ ડી, વિકર્ણોના ગુણાકાર જેટલું. ચાલો નેક્સ્ટ જોઈએ 29મું. નીચેનામાંથી કઈ આકૃતિ સમઘન ચતુષ્કોણ નથી ભાઈ? આ પ્રશ્નો ખાસ ધ્યાન રાખવાનું, નથી.
વિકલ્પ ડી. ચલો નેક્સ્ટ જોઈએ. 30મો મુક્ત જવાબી પ્રશ્ન છે. આપેલ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવા માટે બહુકોણને ત્રિકોણ અને ચતુષ્કોણમાં શક્ય તેટલી વધુ રીતે વિભાજિત કરો. તો અહીંયા વિભાજિત કરીને આપેલું છે ભાઈ, પ્રયત્ન કરો જોવાનો. જો આ રીતે જોવાના, ત્રિકોણ, આ ત્રિકોણ, અહીંયા આવશે ચતુષ્કોણ, આ બધા ચતુષ્કોણ છે, એટલે તમે એ જોઈને સમજવાનો પ્રયત્ન કરો. ચાલો નેક્સ્ટ, અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન કરો. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલું, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર સીડી અને બીસી બરાબર એડી છે, તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. તો ક્ષેત્રફળ કેટલું થશે ભાઈ? વિકલ્પ બી, 36 સેન્ટીમીટર સ્ક્વેર. બીજું, એક સમઘન ચતુષ્કોણની પરિમિતિ 52 સેન્ટીમીટર છે, તેની સમાંતર ન હોય તેવી બાજુઓ સમાન છે અને તેની લંબાઈ 10 સેન્ટીમીટર તથા ચતુષ્કોણની ઊંચાઈ 8 સેન્ટીમીટર છે, તો આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા હશે. વિકલ્પ સી, 128 સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, બે નળાકારની ત્રિજ્યાઓ 1:2ના પ્રમાણમાં અને ઊંચાઈ 2:3ના પ્રમાણમાં હોય તો તેનું કદ ખાલી જગ્યા પ્રમાણમાં હશે. તો કે વિકલ્પ એ, 1:6. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, ખાલી જગ્યા પૂરો. ચોથું, સમઘનના સામસામેના પૃષ્ઠનું ક્ષેત્રફળ ખાલી જગ્યા હોય સમાન. પાંચમું, આર ત્રિજ્યા અને એચ ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા 2 પાય આર એચ. છઠ્ઠું, આર ત્રિજ્યા અને એચ ઊંચાઈ ધરાવતા નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાય આર કૌંસમાં એચ વત્તા આર. સાતમું, કોઈપણ પદાર્થે રોકેલી જગ્યાને તે પદાર્થનું ખાલી જગ્યા કહેવાય. તો શું કહેવાય? કદ. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. આઠમું, એક ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 4.5 મીટર, 3 મીટર અને 3.5 મીટર છે. જો તેને પ્લાસ્ટર કરવાનો ખર્ચ રૂપિયા 8 પ્રતિ મીટર સ્ક્વેર હોય તો તેની દિવાલ અને છતને પ્લાસ્ટર કરવાનો કુલ ખર્ચ શોધો. ચાલો શોધી નાખીએ. દિવાલનું ક્ષેત્રફળ બરાબર 2 એચ કૌંસમાં એલ વત્તા બી વત્તા એલ બી. તો 2 ગુણ્યા 3.5 કૌંસમાં 4.5 વત્તા 3 વત્તા 4.5 ગુણ્યા 3, સાદુરૂપ આપો એટલે 66 મીટરનો વર્ગ જવાબ આવશે. હવે એ નો કુલ ખર્ચ, આપણે ખર્ચ શોધીશું, કેટલો થાય? તો કે 1 મીટર પ્લાસ્ટર કરવાનો ખર્ચ રૂપિયા 8 છે, તો 66 મીટર પ્લાસ્ટર કરવાનો ખર્ચ 66 ગુણ્યા 8 એટલે 528 રૂપિયા થાય. ચલો નેક્સ્ટ જોઈએ નવમું. એક નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈનો ગુણોત્તર 3:2 છે અને તેનું કદ 19,404 સેન્ટીમીટર ક્યુબ છે, તો તેની ત્રિજ્યા અને ઊંચાઈ શોધો તથા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. આપણે આર ભાગ્યા એચ બરાબર 3 ભાગ્યા 2 લઈશું, એટલે એચ બરાબર 2 આર ભાગ્યા 3 થશે. હવે પાય સ્ક્વેર એચ બરાબર 19,404 આપેલું છે, તો નળાકારનું ઘનફળ બરાબર પાય સ્ક્વેર એચ થાય, તો ઘનફળ કેટલું આપીશું? 19,404. તો એનું સૂત્રમાં કિંમતો મૂકો. પાય બરાબર 22 સપ્તમાંશ ગુણ્યા આર ગુણ્યા આર ગુણ્યા 2 આર ભાગ્યા એચ. છેદ ઉડાડો, આર ક્યુબના બાર લઈ લો, છેદ ઉડાડી દો જેટલા ઉડે એટલા, એટલે 441 ગુણ્યા 21 થશે. હવે આર ક્યુબ બરાબર 21 ગુણ્યા 21 ગુણ્યા 21 બરાબર 21, એટલે આર બરાબર કેટલું મળશે? અહીંયા જોઈ લો, આર બરાબર 21. આપણે આ ગણતરી એટલે સુધી બતાવીશ. આર બરાબર કેટલા થશે? 21. તો એચ બરાબર 2 આર ભાગ્યા 3, એટલે 2 ગુણ્યા 21 ભાગ્યા 3, એટલે 2 7 દુ 14, એટલે એચ બરાબર કેટલું મળ્યું? 14 સેન્ટીમીટર. ચાલો જોઈએ નેક્સ્ટ દસમું. જો કોઈ સમઘનની દરેક બાજુની લંબાઈ 3 ગણી કરવામાં આવે તો તેના કદમાં કેટલો ફેરફાર થશે? જોઈ લો, ધારો કે સમઘનની લંબાઈ એક્સ હોય તો સમઘનનું કદ એલ ક્યુબ, એટલે સમઘનની લંબાઈ 3 ગણી કરતાં 3 એક્સ થાય, એટલે સમઘનનું કદ બરાબર એલ ક્યુબ એટલે 3 એક્સનો ક્યુબ, એટલે 27 એક્સ ક્યુબ થાય. એટલે મૂળ સમઘન કરતાં કેટલું વધી જાય? 27 ગણું વધારે થશે. ઓકે બાળકો, આપણે સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોનું, તમામ દાખલાઓનું સોલ્યુશન કરી નાખ્યું. જો ચેનલમાં પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા મિત્રોને લિંક શેર કરી દો. ઓકે બાળકો, આવજો.